જય માતાજી બધાને છેલ્લા પંદરેક દિવસથી આપણા રાજપૂત સમાજમાં રૂપાલા વિરુદ્ધ જે લડાઈ એની સામે ચાલી રહી છે તેમાં અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના પ્રમુખ ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા જે લગભગ વીસ પચીસ વર્ષથી એ સંઘના પ્રમુખ છે પણ અત્યારે આ સંમેલનમાં કે કોઈ લડાઈમાં ક્યાંય દેખાણા નથી બરાબર અને જામનગરના ચરમોરીમાં ઘણી વખત એમણે ઘણા બધા પ્રોગ્રામ કરેલા છે તલવાર રાસ દીકરાઓના દીકરીઓના કથા બરાબર અને એમાં જ્યારે પણ કાંઈ ભંડોળની જરૂર હોય ત્યારે આર્થિક હેલ્પ લેવા માટે એ લગભગ જામનગરમાં જ આવે છે અને જામનગરના આગેવાનોએ ઘણી વખત ઘણા મોટા પ્રમાણમાં એને આર્થિક સહયોગ કરેલો છે પણ અત્યારે ડૉક્ટર સાહેબ ક્યાં ગાયબ છે ક્યાંય દેખાતા નથી બરાબર છે ક્યાંય કોઈ સંમેલનમાં એમની હાજરી નથી ક્યાંય વિડીયો એનો આવ્યો નથી ક્યાંય સપોર્ટમાં નથી તો મારે એમને એ જ કહેવાનું છે કે સમાજનો ઝંડો લઈને ઘણા વર્ષથી તમે ફરો છો આજે સમાજના દીકરી બેનું દીકરીઓના સન્માનની જ્યારે લડાઈ છે ત્યારે તમે ક્યાં છો ત્યારે મોઢું દેખાડો અને આ સમાજને જવાબ આપો પાછા મીટિંગ કરવા આવશો ત્યારે શું જવાબ આપશો તમે વધારો આ સમાજ તમારી રાજ હોય છે કોઈ ભૂલી નથી કે બરાબર છે ભાજપમાં ભળી ગયા છો એ હોય તો ચોખટ કરી દેજો અને એક ગોંડલના રાજ જે ગુંડા જયરાજસિંહ જાડેજા એના વાઇફ ગીતાબાઈ મેલે છે તે ગોંડલમાં આવેદન પત્ર પણ આપવા દીધું નથી એટલો ખોફ રાખ્યો છે એમણે ત્યાં અને કહે છે કે મારે સમાજની કંઈ જરૂર નથી તો દીકરા દીકરીઓ ક્યાં વડાવ્યા સમાજમાં વડાવ્યા કે સમાજની બહાર જરાક જવાબ આપજો ને જે કંઈ પણ આવું કહેતા ને કે અમારે સમાજની જરૂર નથી એને એટલું જ કહેવાનું કે દીકરા દીકરીઓ વડાવતા સમાજમાં ન આવતા બીજા સમાજમાં વડાવી લેજો